નમસ્કાર મિત્રો. મિત્રો, આજનો વિષય ખૂબ જ ખાસ છે. શા માટે? ખાસ કરીને જે દોષ વિશે આપણે ચર્ચા કરવા જઈ રહ્યા છીએ એ દોષ છે આપણા જીવનમાં ઘણો બધો દુઃખ ઉત્પન્ન કરે છે, જીવનમાં પરિવર્તન પણ લાવે છે. એ દોષ કયો છે? જેને સર્પદોષ પણ કહેવામાં આવે છે, નાગદોષ પણ કહેવામાં આવે છે. આ નાગદોષ ક્યારે લાગે છે? તો કે પૂર્વ જન્મની અંદર કોઈ પણ વ્યક્તિ જ્યારે પોતે આત્મહત્યા કરે ત્યારે નાગદોષ લાગે છે, સર્પદોષ લાગે છે. પછી પાણીની અંદર પોતે આત્મહત્યા કરે, અગ્નિનું સ્નાન કરે, ઝેર પીએ તો પણ આ દોષ એની જન્મ કુંડલીમાં બતાવે છે. સાથે વિશેષ કરીને ગર્ભપાત કરાવે, એટલે કે જે ત્રણ માસ હોય, ચાર માસનો સંતાન હોય અને ખબર પડી જાય કે આ દીકરી છે અથવા કોઈ સંતાન છે, ત્યારે ગર્ભપાત કરાવે ત્યારે પણ નાગ દોષ એમને લાગે છે. સાથે કોઈ પણ નાગ છે, નાગણી છે, એમને મારી નાખવામાં આવે તો પણ આ દોષ લાગે છે. પછી પૂર્વજોએ આ હત્યા કરી હોય તો પણ આપણે એના વંશ કહેવાય, આ નાગ દોષ આપણી કુંડલીમાં બતાવે છે. શા માટે? એના કારણો એ પણ હોઈ શકે કે નાગદોષના જે શાસ્ત્રમાં બતાવ્યા છે એ વિધાન ન કરાવ્યા હોય, એનો જે માફીનામું છે એ ન કર્યું હોય તો એ નાગદોષ છે એ કુંડલીમાં બતાવે છે. હવે નાગદોષ જેની જન્મ કુંડલીમાં હોય તો એના જીવનમાં શું દુઃખ આવી શકે છે? સૌથી પહેલું દુઃખ એ આવે છે કે પરિવારની અંદર એમને જે સંપ હોવો જોઈએ, જે પ્રેમ હોવો જોઈએ, એ પ્રેમ રહેતો નથી, ખૂબ વિવાદ થાય છે. સાથે લગ્નની અંદર ખાસ કરીને વિલંબ થાય છે, પતિ પત્ની વચ્ચે ખૂબ ઝઘડા થાય છે. એમના સંકેતો પણ આપણે જોવા મળે છે. સંકેત કયા પ્રકારના જોવા મળે છે? તો કે વારે ઘડીએ નાગના દર્શન થાય, આપણા ઘરની અંદર કોઈ પણ રીતે વધારે નાગ આવે, સપનામાં નાગ દેખાય, અથવા આપણે કોઈ પ્રવાસમાં જતા હોય, યાત્રામાં જતા હોય અને વધારે આપણે નાગના દર્શન થાય ત્યારે આ નાગ દોષના સંકેતો દેવામાં આવ્યા છે. મિત્રો, નાગ એ દેવતા તરીકે આપણે એની પૂજા કરીએ છીએ. ખાસ કરીને વિષ્ણુ ભગવાન અને શંકર ભગવાન. શંકર ભગવાન છે એ નાગનું આભૂષણ તરીકે છે અને વિષ્ણુ ભગવાન તો નાગની શૈયામાં સૂતા છે. એટલે એ દોષ છે એ આપણા જીવનમાં ઘણા બધા સંકટો ઉત્પન્ન કરે છે. હવે જ્યારે જન્મકુંડલીમાં નાગદોષ આવે તો કઈ રીતે જોવું જોઈએ? તો આપની જન્મકુંડલીના માધ્યમથી જોઈએ. સૌથી પહેલા તો કે આપની જન્મકુંડલીમાં મેષ લગ્ન હોય અથવા વૃશ્ચિક લગ્ન હોય તો આ બંને ગ્રહો યુતિ કરતા હોય એ કયા છે? તો કે રાહુ અને શનિ. જો પ્રથમ ભાવમાં હોય અથવા પંચમ ભાવમાં હોય અથવા વૃશ્ચિક રાશિમાં હોય, લગ્ન મેષનું હોય તો વૃશ્ચિક રાશિ આઠમા ભાવમાં આવે, તો ત્યાં શનિ અને રાહુ હોય તો આ નાગ દોષનું કારણ બની શકે. જન્મકુંડના માધ્યમથી આપણે જોઈ શકીએ છીએ. અથવા શનિ અને રાહુ ચોથા ભાવમાં હોય તો પણ આ નાગદોષનું કારણ બની શકે છે. અથવા જ્યોતિષ અન્ય શાસ્ત્રમાં એમ પણ બતાવવામાં આવ્યું છે, પ્રથમ ભાવની અંદર રાહુને ચંદ્રમા હોય અથવા નવમ ભાવની અંદર રાહુને ચંદ્રમા હોય, પ્રથમ ભાવની અંદર ચંદ્રમાને કેતુ હોય અથવા નવમ ભાવની અંદર ચંદ્રમાને કેતુ હોય તો પણ નાગ દોષનું આ કારણ ગણવામાં આવ્યું છે. હવે આપણું ધર્મશાસ્ત્રના શું ઉપાય બતાવે છે? મિત્રો, ઉપાય તમારી સમક્ષ રાખું તે પહેલા એક નમ્ર પ્રાર્થના છે. મારા નવા મિત્રો આ વિડીયો જોઈ રહ્યા છો, મિત્રો આ વિડીયો તમને ગમે તો જરૂર ને જરૂર લાઈક કરજો. આ વિડીયો તમને ગમે તો ખાસ કરીને શેર કરજો. અને મિત્રો, આ આપણી જન્મ કુંડલીમાં આપ જોઈ શકો એટલા માટે અમે વિશેષ તમારી સમક્ષ આ દરેક વિશેષ ચર્ચા રાખીએ છીએ. હવે નાગદોષ આવતો હોય તો શું ઉપાય કરવા જોઈએ? સૌથી પહેલું તો આપને નાગ બલિ કરાવવું જોઈએ અથવા આપની જન્મકુંડલી બતાવી કાલસર્પ યોગની વિધિ પણ આપ કરાવી શકો છો, સાથે વિષ્ણુ યાગ પણ કરાવી શકો છો અને મહામૃત્યુંજયનું અનુષ્ઠાન એટલે કે સવા લાખનું અનુષ્ઠાન પણ કરાવી શકો છો. હવે સરળ ઉપાય પણ આપને બતાવું છું. ખાસ કરીને અમાસના દિવસે, નાગપંચમીના દિવસે આપ ત્રણ નાગ લ્યો અને એની પ્રાણ પ્રતિષ્ઠા કરી અને ભગવાન શંકર ભગવાનના મંદિરે અર્પણ કરો. સાથે પ્રતિ દિવસ આપ શંકર ભગવાનની પૂજા કરો. શંકર ભગવાન માથે દૂધ ચડાવો, ત્યાં જ બેસી અને મહામૃત્યુંજય મંત્રના અગિયાર માળા કરો. મિત્રો, આ રીતે કરવાથી ભગવાનની કૃપા થશે, આપના દોષ છે એ દોષ દૂર થશે, આપના જીવનમાં જે મનોકામના છે પૂર્ણ થશે. મિત્રો, આવી જ જાણકારી તમારી સમક્ષ હું ખાસ કરીને મૂકતો રહીશ. અને ખાસ વિશેષ મિત્રો, શ્રાવણ માસની અંદર જે આપણે વિશેષ પૂજા કરીએ છીએ રુદ્ર અભિષેક, એમાં અલગ અલગ દ્રવ્યોથી અભિષેક કરીએ છીએ જેની જે કામનાઓ છે એ કામનાઓ પ્રમાણે અભિષેક કરીએ છીએ. જો આપને પણ અભિષેક કરાવવાની ઈચ્છા હોય તો નંબર દેવામાં આવ્યા છે. આ નંબરમાં શ્રાવણ માસ પહેલા આપ અભિષેક બુક કરાવી શકો છો, જેનાથી અભિષેકનો આપના જીવનમાં ખૂબ લાભ મળી શકે. મિત્રો, આવી જાણકારી તમારી સમક્ષ રાખતો રહીશ. આપ જે પ્રેમ આપો છો એ પ્રેમ બદલ આપ સૌનો હૃદયથી ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું. ફરીથી મળશું. જય શ્રી કૃષ્ણ.